અમદાવાદ સિવિલ હોસ્પિટલની ડેન્ટલ હોસ્પિટલનું ભોપાળું સામે આવ્યું. છેલ્લા એક મહિનાથી ડેન્ટલ હોસ્પિટલમાં ઓપરેશન બંધ છે, જેના કારણે અનેક ગરીબ દર્દીઓના ઓપરેશન લટકી પડ્યા છે. સર્જરીની જરૂર હોય તેવા દર્દીઓ ના છૂટકે ખાનગી હોસ્પિટલમાં રૂપિયા ખર્ચી ઓપરેશન કરાવવા મજબૂર બન્યા. ડેન્ટલ હોસ્પિટલમાં બે વર્ષથી માત્ર એક એનેસ્થેટિસ્ટ છે અને એ પણ ગયા છે મહિનાથી વેકેશન પર. સિવિલની ડેન્ટલ હોસ્પિટલમાં દર સપ્તાહે પાંચ દિવસ ઓપરેશન કરવામાં આવે છે. આ સ્થિતિએ પ્રતિ સપ્તાહે ઓછામાં ઓછા સાત દર્દીની સર્જરી થાય, પરંતુ હાલ એનેસ્થેટિસ્ટ છે જ નહીં, જેના કારણે સર્જરી બંધ છે. ઉનાળા અને દિવાળી વેકેશન દરમિયાન તેમજ એનેસ્થેટિસ્ટ રજા પર જાય ત્યારે ઓપરેશન થિયેટર જ બંધ રાખવું પડે એવી સ્થિતિ છે. એનેસ્થેટિસ્ટની સંખ્યા વધારવા માટે અનેક વખત રજૂઆત થઈ છતાં આરોગ્ય વિભાગે કોઈ પગલાં ન લીધા. સિવિલના ડેન્ટલમાં એનેસ્થેસિયામાં આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા હોવા છતાં તેને એટલે ભરવામાં નથી આવતી કેમ કે તેમને કોન્ટ્રાક્ટ હેઠળના એનેસ્થેસિયામાં આસિસ્ટન્ટ પ્રોફેસર મળી રહ્યા નથી. સૌથી મોટી શરમજનક વાત તો એ છે કે એશિયાની સૌથી મોટી ગણાતી સિવિલ હોસ્પિટલની ડેન્ટલ હોસ્પિટલની આ સ્થિતિ માટે જવાબદાર કોણ? જો ડોક્ટર વેકેશન પર ગયા છે તો કેમ વૈકલ્પિક વ્યવસ્થા નથી કરવામાં આવી? ડેન્ટલ કોલેજના ડીન ડોક્ટર રૂપેલ શાહનું નિવેદન, છ મહિનામાં ત્રણ વખત ભરતીના પ્રયાસ થયા છતાં નથી મળી રહ્યા એનેસ્થેટિસ્ટ. અમે પ્રયાસ કરી રહ્યા છીએ, સરકાર પણ પ્રયાસ કરી રહી છે તેવું ડીન કહી રહ્યા છે. કેટલા ઓપરેશન અટક્યા તેનો ચોક્કસ આંકડો કઢાવવા સૂચના આપી હોવાનું પણ ડીને કહ્યું. તેમણે કહ્યું કે એનેસ્થેટિસ્ટ માટે ડેન્ટલ કોલેજે ઇન્ચાર્જ એનેસ્થેટિસ્ટ માટે માંગ કરી છે. આગામી સપ્તાહથી રજા પર ગયેલા એનેસ્થેટિસ્ટ પરત ફરતા કામગીરી શરૂ થશે.
અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં આવેલ ડેન્ટલ શાખામાં એનેસ્થેટિસ્ટની અછતના કારણે મુશ્કેલી ઊભી થઈ રહી છે. પરિસ્થિતિ કયા પ્રકારની છે? આપણી સાથે ડેન્ટલ કોલેજના ડીન ડૉક્ટર રૂપલ શાહ જોડાય છે, તેમની સાથે વાત કરશું. મેડમ, પરિસ્થિતિ છે કયા પ્રકારની? આપણી પાસે કેટલા એનેસ્થેટિસ્ટ છે અને અત્યારે તેઓ વેકેશન પર છે કે શું હાલત છે?
અત્યારે આપણી પાસે એક એનેસ્થેટિસ્ટ છે અને એકની માંગણી પાસ થયેલી છે, જેના માટે સરકાર તરફથી, આપણા તરફથી જે કાર્યવાહી કરવાની હોય તે થઈ ગયેલી છે. સરકાર પણ છેલ્લા છ મહિનામાં ત્રણ વાર એડવર્ટાઇઝમેન્ટ આપી અને પ્રયત્ન કરી રહી છે કે એનેસ્થેટિસ્ટ મળી જાય. વેકેશન પર ગયેલા એનેસ્થેટિસ્ટનો હક છે એટલે વેકેશન તો એમને આપવું જ પડે. એટલે એ દરમિયાન જે વેકેશન દરમિયાન જે ઓપરેશન નથી થયા એને આપણે પ્રાયોરિટીમાં આપી અને જેટલું બને એટલું જલ્દી કરવાનો પ્રયત્ન કરી રહીશું અને અમે ડેટાને બધું ભેગું કરી જ રહ્યા છે અત્યારે, તો એ પ્રમાણે આપણે આગળ કામ કરીશું. સરકાર પણ ખૂબ પ્રયત્ન કરી રહી છે, અમારા તરફથી પણ બધો જ પ્રયત્ન ચાલુ છે એનેસ્થેટિસ્ટ અને ઓપરેશનો પતાવવા માટેનો.
કેટલા સમયથી લગભગ જે એનેસ્થેટિસ્ટ છે તે રજા ઉપર હશે અને ક્યારે સુધીમાં પરત ફરવાના છે?
પંદર દિવસનું, સત્તર દિવસનું વેકેશન છે, એટલે સત્તર દિવસના વેકેશનમાં અઢારમી તારીખથી તેઓ વેકેશન પર ગયા છે અને હવે આવી જશે. સોરી, ત્રીજી તારીખથી એ લોકો વેકેશન પર ગયા છે અને વીસમી તારીખે પતી જાય છે. સત્તર દિવસનું વેકેશન હોય છે એ લોકોને, એટલે એ સત્તર દિવસના ગાળા માટે આપણે એડજસ્ટમેન્ટ કરવું પડતું હોય છે. એ ટ્રાય ચાલે જ છે, એમના માટેના બી પ્રયત્ન પુષ્કળ કરી રહ્યા છે કે કંઈક વધારે ઘટતું આગળ પાછળ ઓપરેશન ડેટા લઈ અને અમે કરી શકીએ, એટલે થઈ જશે, ટૂંક સમયમાં એનો ઉકેલ આવી જશે.
તો ડીન આપણી સાથે જોડાયેલા હતા અને એનેસ્થેટિસ્ટ એક જ હોવાના કારણે ઓપરેશનો છે તેની પર તેની અસર થવા પામી છે. અલબત્ત સરકાર તરફથી છેલ્લા છ મહિનામાં ત્રણ વખત ભરતી માટેની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ ઉદાસીનતાના કારણે અથવા નિષ્ક્રિયતાના કારણે એનેસ્થેટિસ્ટ મળી નથી રહ્યા અને તેના કારણે થઈને ડેન્ટલ હોસ્પિટલમાં એક એનેસ્થેટિસ્ટ છે તે પોતાની હકની રજા ઉપર ગયા હોવાના કારણે અત્યારે તેની અસર ઓપરેશન પર જોવા મળી છે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.